બાને જય જયકાર ઢીંગો. દેરાણે જલ્દી આવે એવા આશીર્વાદ આપવા તો હા, હાલો આશીર્વાદ આપો અમને, હાલો હારા.
માતાજી હો વરાના કરે.
હા, હો વરાનું નથી થવું અમારે. કચરો કચરો પગ કચરો.
હાલો હાલો, વિડિયો ઉતારે.
હા.
Happy new year, happy new year. બન સિટીમાં રહીને સિટી જેવા થઈ ગયા.
આ સિટી જેવા થઈ ગયા જો.
તાજા તાજા સીતાફળ ખાવા.
Happy new year, happy new year બન. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજે છે આપણે નવું વર્ષ, તો બધા ડાયરાને છે ને નવા વર્ષની હાર્દિક શુભકામના. અને તમારું નવું વર્ષ, આવનારું નવું વર્ષ છે ને ખુશીઓથી રંગાયેલું રહે ને તમે ઘણી બધી પ્રગતિ કરો એવી આપણે એને ભગવાનને માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો બધા ડાયરાને હે ને ફરીથી હેપી new year. બધા હેને ખાસ કોમેન્ટ બોક્સ ભરી દીજો હેપી new year ને નવા વર્ષના રામ રામને. ને બાકી રાતે જો પેલી રંગોળી બનાવતા જઈ, કેવી મસ્ત મજાની ડાયરીએ રંગોળી બનાવી. અહીંયા દર્શન બનાવતો હતો. હાલો ડાયરો, હવે હે ને આપણે ઓલા તોરણ રાતે બનાવી નાખ્યા હતા, બાંધી દેવી નીકળ બસ.
હા, હાલો ડાયરા, રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને નવા વરાના રામ રામ ને હેપી new year.
અને કિશોરભાઈ તો દુકાનનું મુહૂર્ત કરી આવ્યા.
હાલો હવે ને આપણે તોરણ બાંધી રાખ્યો ભાગ.
તોરણ બાંધી દેવી મિત્રો. કેવું હળંગ રાખવાનું કે સિંગલ બે છે?
ના ના, હાલે
હાલો મિત્રો, હળંગ બાંધી દેવી આપણે તોરણ. એક તોરણ તો છે જ તે
ઈ તો હોય,
ગોળ પાંદ વાળું.
ઈ તો હા, ઈ તો આજુ તાજુ જ રે, આ ઓલી થઈ ગઈ.
મિત્રો, કિશોરભાઈ જો શેષ કાઢે છે. આપણે મીઠું મોઢું કરાવવા બધા આવે ને. આમાં છે, આમાં શું છે ઢીંગો?
લાડવા.
લાડવા છે, પેંડા છે, પેંડા.
લાડા.
તમે મિત્રો નવા વર્ષનું મોઢું મીઠું કરી લીજો, શેષ ખાઈ લીજો. કા ઢીંગો?
અને બીજું આપણે મીઠું માટે કરાવવા માને ડાયરો આપણા પ્રાકૃતિક સીતાફળ જેને ખાવું હોય ને એમાં જ લઈ લે છે. અહીં ડોલમાં હોતે હતા જોઈ જાય ડોલમાં પાકા સીતાફળ, જેને ખાવું હોય ને લઈ લે આમાંથી હાથે. તારે ખાવાનું ઢીંગ સીતાફળ? નથી ખાવું? આપણે નવા વર્ષની શરૂઆત છે ને આપણે બા બાપુના આશીર્વાદથી એને ચાલુ કરીએ આપણું નવું વર્ષ.
રામ રામ સીતારામ બધાને નવા વરાના.
પગે લાગીને આપણે એને આશીર્વાદ લઈ લીધા છે અને હવે પછી એને જઈએ આપણે નવા ઘર બાજુ. ઢીંગા હાલ
હાલો આપણે.
હાલો.
હાલો તો હાલો, જે જે કરી લો બાને, હાલો.
બાને જય જયકાર ઢીંગો ના પાડે છે.
ના ના નહીં.
રાજવીરભાઈ ના પાડે. આ ઢીંગો રામ રામ તો કર.
આમ રામ રામ કર બધાયને.
ઢીંગો મારા રામ રામ તો કર.
આમ રામ કે કરી હે.
રામ રામ તો કર.
આમ જો તો કે
કેમ તો મારે નહીં કરવા રામ રામ?
રામ રામ. નવા વર્ષના રામ રામ કે બધાયને.
ના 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 એ જ કરે મારા.
તો રામ રામ સીતારામ બોલ આપણે છે.
ચાલો આપણે મોટા ભાઈ રામ રામ કરીએ. નવા વરાના રામ રામ.
પેંડો ખાવાનો છે.
પેંડો ને પેંડો.
રામ રામ નવા વર્ષના રામ રામ. ઢીંગો રામ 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 રામ.
રામ રામ.
રામ રામ.
એ ફટાકડા મૂકી દે. રામ રામ કર. ઈ આય મૂકી દે. આય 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 ફટાકડા. અરે રામ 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 રામ. હાલો આપણે ભાઈ યારે રામ રામ કરી લઈએ. નવા વર્ષના રામ રામ.
રામ રામ નવા વર્ષના તમને બધાયને કે.
હા, હતા હતા આમાં મુહૂર્ત કરવાનું મેં.
હા, શું કર્યું બોલે?
પંખો ભાંગી ગયો ઝાપામ કરતા.
લ્યો તો નવા વર્ષના દિવસે જ મુહૂર્ત કર્યું.
ઝાપો ખોલ્યો, ખોલીને એક પર મૂક્યો ને ગાડી અંદર ધકેલતો ઝાપો આવી ઓલા ઓલું આમ કરી આવે ને ભરાવાનું, આમાં ભરાઈ ગયો.
નોખું થઈ ગયા. આવો બબે. બાપુ પગે લાગ, બાપુ પગે લાગ.
આ તો ન બોલ્યો નાના એમ.
હવે હને જાય છે બધા ઓલે બાજુ દાદાને ઘરે એમ ક્યાં.
ઈ છે
બાકી ફૂલ જો મસ્ત ખીલે મિત્રો ગલકાના.
ઈ છે ધોળિયો ઓલો કરવા ધોળિયો.
સીતાફળ આ ધરાઈને ખાધા જ કરે છે. બધા પાકી ગયા છે. વયું હોતા ગાવી. હા, માતાજીના દર્શન કરતા એ પેલા પછી જઈ દાદાને ઘરે અહીંયા બધે.
હાલો વિવેક ને બધા આવી ગયા છે, મીત ને. Happy new year,
Happy new year બધાને. Happy new year.
happy new year, happy new year, happy new year, happy new year.
Happy new year બધાને.
એ ધુવી આવી, ધુવી કેવો પૂછવા આવ્યો. હા જો મિત્રો, કાલ રાતે ને કાજલે રંગોળી બનાવી હતી ગણપતિ. મિત્રો, આપણે ને માતાજીના દર્શન કરી લીધા, હવે એના દાદાના આશીર્વાદ લઈએ. નામ રામ રામ કરતા દાદા ભાઈ. કપાસના રોડ એક છે મસ્ત મજાનું. પછી
એ કપા મારે બીજો ફાલ લેવાનો.
બીજો છે ઓ થઈ ગયો.
હા, અરે અસલ બીજો ફાલ લેવાનો છે દવા મહિનાનો.
એક વાર વીણ લીધો, ફરીને ફાલ આવી ગયો છે.
આ તો જે દવા મહિનાનો બીજો ફાલ લેવો છે. તે માતા
એ જય માતાજી.
રુદો મારો રુદો. છોકરો બધા ઉભા રહે. અરે અરે જો આજ હવે.
હા, આજ તો પૈસા લેવાના છે.
હા, આ તો પૈસા લેવા જ બાપા પડે. બધા ઉભા રહ્યો લાઈનમાં. તાર બાપા મળે દેવા પડે.
લાઈન.
ઈ ભલા તાર દાદાને હાથ સડી ગયો જો. આલે આ એક તું લઈ લે, જયંતિ આલે બાપા.
લાવો મારા
હા, તારા હાલે મેર.
મારા હાલો 20 રૂપિયાની બોણી થઈ ગઈ આજ, 20 રૂપિયા.
હા, આ 2 રૂપિયા આલે. તારા અંકલ આવ્યા. હા, આલે બોલજો નકર ગોદામ નો નાખી દેતા હો. હા, એટલે બધા આવી જાય ને. અને ને ત્યાં તું આવ્યો.
આવો
મારે ઊભું થવું પડશે ઓલામાં.
આવી નવા ઘરે આપણે આવી તો હજી ઠામ ઉટક્યા છે. વેલા જગાય હવા નવા વરામાં.
આટલી બધી વહેલી જાગી તો ઠામ ઉટકું છું.
જો તો મિત્રો, હજી તો ઠામ ઉટક્યા, હવે આખા વરા આમ નામ જ છે.
આવો બધાય હાલો. કેમ છો બધાયને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. નવા વરાના રામ રામ બધાયને. નવા વરાની હાર્દિક શુભકામના.
નવ્યા હુતી હે હજુ
નદિયાની ગયા છે મઢે ઓલા દુકાન.
મુહૂર્ત કરવા ગયા તો કોઈ નહીં હોય ઘરે. બનાવી દી રંગોળી. બસ રામ રામ તો કર. રામ રામ. હાલો, એ જો ભાઈ આટા જ મારે છે, જો તો.
હાલો આવી જાઓ.
લ્યો,
અમારે રામ રામ કરવાના પગે લાગવાનું હોય?
તમારી મરજી.
હે, હાલો રામ રામ કરી લીધા. હવે આપણે ભાઈજીના આશીર્વાદ લઈ લઈ કા પૂરો.
હવે કરી લીધા. હાલો. હા, હે ગુરુ, આમ આમ કાકા લ્યો.
હાલો આશીર્વાદ આપો અમને, હાલો હારા.
હા લ્યો, માતાજી હો વરાના કરે.
હા, 100 વરાનું નથી થવું અમારે.
તો એટલું તો રહેવું જ પડે કા.
આપણે 70-80 ઘણા, આપણે બહુ ઝાઝા નથી વરા જેવું નહીં મિત.
હા લ્યો, 70-80 લગભગ કાઢી નહીં પોકે. લ્યો, આ માતાજી પગે લાગો, હો વરાના કરે.
કઈક કઈક સારા આશીર્વાદ, હે, કઈક સારા આશીર્વાદ આપો જલ્દી દેરા.
હેપી ન્યુ યર કાકા કરે. હા બસ એમ. હે હારા જ આપ્યા, મોટા આપ્યા અમને, એટલે તમને આપ્યા.
એમ નહીં, દેરાણી જલ્દી આવે એવા આશીર્વાદ આપે તો સહી.
હા, ઈ હાચી વાત. લ્યો, આમાં તકુન કાકી હટહટ આવી જાય.
હા, કા શિવ? એટલે શિવ રામ રામ કરવા રહી ગયો.
આમ કાકા લ્યો, આ કાકા દે ઈ તો નોટી જોવે છે.
શિવ રામ રામ.
હાલો, હેપી new year. આ પૈસા જ ગણાય છે, હેપી new year થતું જ નથી.
એટલે ભાઈ બી પૈસા નો આપ્યા અમને.
આ પણ ગોત.
વંશિકા, એ વંશિકા, હેપી new year. હાલ એ ઊંધા હાથે વિડીયો ચાલુ છે મારે. શું આવ્યું?
હાલો, નવી નવી નકોર કડકડ.
એટલે નવી નવી નોટ આવી હો, કડકડતી જો.
હાલો હાલો, બસ ને.
કેટલા છે?
કેટલા છે રે?
કેટલા?
50 રૂપિયા આટલા ન થાય, 500 રૂપિયા નોટ દેવી પડે, આટલાનું કાંઈ ના આવતું.
500 ની તાર પાસે નથી કાકા કે તો.
હવે હે શિવ, એ મારે શિવ હાલે
હાલે શિવ, હાલે એક શિવમ, એક શિવમ ની હાલે.
હાલો લે,
હાલે શિવ, શિવ હાલે.
તાની
એટલે લઈ લીધી હો.
એ અમે લઈ લીધી હો.
બે બે આવી ગઈ.
શિવ શિવ
કાની આમ કાકા બોલાવે, કાકા મતલબ ટાટા જ કર્યા આમ બધાય. આમ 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 કરતો, હેપી new year કેતો બધાય.
રામ રામ કેતો શિવ.
એ તો હજુ દોઢ આખું ધ્યાન છે.
હાલે ધુવી, હાલે વંશિકા,
એટલે પાછા આવી આયા.
હાલે પૂરો.
અરે વાહ,
આ એક નવ્યાની, આ નવ્યાની.
એ એક તમારી તો એક વધે હો. આ તો સોનું માં બધી જાય.
સોનું હોય તો સોનું પૈસા આપી દે.
લ્યો, પાછી બધી નોટો. હાલો, એ ખાવાની કાકા આજે મારે.
એ ખાવા ન હોય. હાલો ડાયરો, હવે છે ને જાવું છે દાદાના ઘરે હવે પાછા. હાલો મિત્રો, આપણે હે ને બીજા દાદાના ઘરે આવી ગયા છીએ.
આટો મારો જમીનમાં લગભગ ખુલ્લો જ હશે. હા, કેમ કે મુહૂર્ત મોડા
કિશોરભાઈ પોકી ગયા અહીંયા ભાઈની. આ કોને કાજલ દોરી હતી?
હા.
હે કાજલ?
કાજલ હેરી ગઈ છે. હા
સાંજે વાટ જોઈતી છે.
હા, એ કે હમણાં કિસ્સા કાકા ની આવશે એટલે તું જાય, હમણાં આવશે. મેં કીધું
હમણાં હું કેવું કહેતી જ હતી, મેં કીધું જાવું નથી.
બાબલો પેંદો પેંદો જો સામે પેંદો રહ્યો, પેંદો લેતો આય.
કીધું સીતારામ.
Happy new year, happy new year.
હાલો પેંડો.
તો અને આપણે આવી ગયા છીએ દાદાના ધાબા ઉપર. સામે રહ્યો ને મારા માતાજીનો મઠ, સામે અમારું નવું ઘર, બાજુમાં દાદાનું, અને અહીં બાજુમાં જ તે પાળિયાદ રોડ હાઈવે અહીંયા.
એને મિત્રો બાજુમાં બધી બાજુ અને જીન જ છે, વાંક્યા જીન છે, ઉલ્કા જીન, આમ જીન, સામે જીન, બધી બાજુ. મહેમાન આવી ગયા છે મિત્રો ઘરે. મિત્રો જો બધા છે ને હવે ગયા ભેગા થયા છે. આપણે લીમડાનું ઠેકાણું આપણે સાંયે છે. ભાઈ નહીં આવ્યા તો છે કાજલ, સોનું, સોનું રામ રામ કરવાના રહી ગયા. ઊંધો ને રામ રામ. કસરો કસરો પગ કસરો.
હાલો હાલો,
હા,
કેટલી બહુ છે.
આ બધા ભાઈ ભેગા છે, પગ કસરો બાનો.
બધાને કાંઈ કરતા એમને પગે લાગી જાય.
સીતાફળ ખાવા છે અહીં ડોલમાં રહ્યા. ચાલો ડાયરો હન કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. હવે હન જો બધા બેસી ગયા છે લીમડા હેઠે, જમાઈ ઘડીક ડાયરો. એટલે તમારે સીતાફળ નથી ખાવા કોઈને? લે આયા પડ્યા જો, તગારું દેખાય છે, ડોલ ભરી છે. તે દી મેં ફોન કર્યો તો મિતને, મિત કઈ આવ્યો નહીં લેવા.
કાલ લીધા ને કે મીઠા લેવા આવવાનો, મીઠા ફોન કર્યો.
યા આમાં ઈ જ પડ્યા છે જો આ ડોલમાં. આમાં રહ્યા, આમાં હાલ.
બધાને કીધું તું આટલામાં જેટલાને અત્યારે તો હોય ને બધાને કીધું સીતાફળ પાકે છે ખાવા હોય તો લઈ ઘણી બધા લઈ ગયા પછી આયા.
હાલો તગારું. એટલે આ મિત્રો 11 વાગી ગયા.
તો મરચા લેવા નાખ્યા ને લોટ આવે એટલે ઘરે જ લઈને જાય. તો મરચા લઈને આવ્યા ને ઓલા
Happy new year, happy new year Bansi,
Happy new year.
Happy new year.
Kavya, happy new year. હાલો ભાઈ બી નહીં આવ્યા જો,
Happy new year.
happy new year. આ તો બધા મિત્રો ભેગા થઈ ગયા જો.
સીતાફળ ખાઈને પછી
<laughs>
હા, ઈ પાછી કેવી છે હો. લાગી લેવા હાથ નો કોઈ બે વાત કરી. કેમ બધાને હારું? શું ગૌરીબા હારું ને?
હાલો મિત્રો, આજ જો બધા ભાઈ ભેગા થઈ ગયા છે. જો
હાથ તોય ભેગા થઈ ગયા.
સીતાફળ મંડી ગયા ખાવા જો બધા.
હા, લાગો હાલો.
લાગો લાગો હાલો.
પગ તો આ દિવાળીએ પકવાડી દીધા. ફૂલ હરખાઈને કસરે આમ હરખાઈને. કોહાનો માય, કોહાનો માય. અને આને મેં ઓલા અંગૂઠા એવા દબ્યા છે ને.
ફુવાણી થાય.
આમ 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 હોય કસરવાનું. હા, લે.
હાલો મિત્રો, અને બપોરના 12 વાગી ગયા અને આપણો ફોન છે ને આઈફોન મિત્રો આપણી પાસે હતો જ નહીં, ગાયબ થઈ ગયો હતો. કેમ કે ભત્રીજી બધા એને ફોટા પાડતા હતા. આ કરી ફોન પડ્યા લઈ લે.
એમ કહું છું, ફોન નો ઢગલો પડ્યો છે, લઈ લેવાની જરૂર છે.
હા, ત્રણ ફોન પડ્યા છે. ત્રણ ફોન ભેગા થઈ ગયા હતા. ભાઈ ની વાન કે સીતાફળ પાડે. આજે આપણે મિત્રો પાડવા નહીં પડે, ભાઈની પાડી છે બધા. જો ઢગલિયું થઈ. હાલો બતાવું આગળ. બાકી આપણે ગઈકાલે અને પાથરા કરી નાખ્યા હતા માંડવીના. ચાય પીડ્યા ઢગલી ગયો. અરે એટલે કાસા પાડી લેતા નહીં. કુંજડિયું ઈ તોડ નાખો ઈ
સીતાફળ આ તોડ નાખું તો એ પાક છે.
તો ઈ ક્યાં તમે હમાડશે એમાં?
એ
આમ ઓલા કણે પરાય એટલે ભાંગી ડીટ્યું પાછું નીકળી જાય.
આય છે.
ભાંગો આમ. હું ભાઈ તમે
આવા પણ આપણે કોઈ દી પાડ
તાજા તાજા સીતાફળ ખાવા,
સિટીમાં રહીને સિટી જેવા થઈ ગયા.
આ સીટી જેવા થઈ ગયા જો.
તાજા તાજા સીતાફળ ખાવા.
હાલો, જેને સીતાફળ ખાવા હોય એને હાલો.
હા, દંડ ભરવો પડે.
હાલો પાડી દો બધાયને.
હું પાડી ગયો હાથે, હવે માર નહીં પાડવા, બહુ પાડ્યા અમે તો.
તમને હું નથી કહેતી, આ બધાયને વિડીયો જે જોતા હોય ને એને એમ કહું છું કે હાલો ભાઈ, તમને સીતાફળ પાડીને ખવડાવું.
તો ઠેક વિડીયોમાં હા એને કયો છો. એટલે આજ તો આપણે હેપી new year કરવાના રહી ગયા.
હેપી new year નવા વર્ષના.
નવા વર્ષના રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કાસા સીતાફળ ખાવાનું કે પણ ખાતા જ નથી બેન.
હા
ક્યાં ખાય? ઓ ખાય.
આ ખાય, આ ખાય જો, ભરતા જાય ને ખાતા જાય ને ભાઈ.
હા, લેતું જવું પડે ને.
હમ.
<laughs> ઓરે આમ બેન જો રે રીતે અમાર બેન અમાર શહેરમાં છે જો. ચારના ફોટા પાડે છે આમ સ્ટોરેજ મારું ફૂલ કરી નાખ્યું છે ત્રણેય થઈને.
ના ના, મારું પડ્યું હોય.
તો બાજવા મંડી જતા નહીં.
તમારે મોટા લાડા, હું લાડા જાને જ પાડતી. હું લાડા
મારું પડ્યું મારું.
હરખા થઈ જાય.
આ કરે પણ એ નહીં પડે.
આ જો પાયવા.
શેપાઈ ગયા છે મિત્રો, પાકી ગયા ને કાલ પાડ્યા નતા.
હા, પાકી ગયા તો જયંતિભાઈ.
કાલ ખોખા ભેગા કરતા જ કઈ ટાઈમ મળ્યો નહીં પાડવાનો.
સાહેબ પાડે પણ ફેન દઈ જાય.
પાકી ગયા બધા. અમારે એક ભત્રીજો બાકી રહી ગયો હતો. Happy new year, happy new year.
Happy new year. અમે બાકી રહી ગયા.
બાકી રહી ગયા હતા. હા,
ચેતા બહુ રે ને એટલે બાકી રહી ગયા.
હા,
શેટા બહુ રે. હા, હાલો જો ખાટલા ઢાળ્યા છે. અમે 9 વરા અમે કરીએ લીમડા છાંય. અમારે યુટ્યુબમાં ફેમસ છે અમારો લીમડો.
લીમડો કા.
9 વરા લીમડા નીચે કરવી એટલે આખું વરા લીમડા હેઠે હોય ને.
હા, પણ આને મિત્રો થોડાક દિવસ પછી આને કાપવો છે, કેમ કે એને ડાળું બહુ ઓલી થઈ ગઈ છે. હા, નવે સરથી ફૂટશે.
ચોમાસામાં કાપવા નતો તઈ કઈ મેળ આવ્યો નહીં, નકર ફૂટી ગયો હતો.
હા, હેલો મિત્રો, જો બેન ને બેન હાલે આવે. પેલા બે ક્યાં ગયા?
હા, હું અત્યારથી તૈયારી કરી નાખી.
ખોળ. Happy new year, happy new year બેન. તમારે ખાવો છે ખોળ?
એ આવી ગયો, આને હરાજી કરી છે.
એની હરાજી ક્યાં કરતા?
હવે ગયો એ.
એમાં બંને આવે ને એટલે મિત્રો મારા ફોનમાં જ ધ્યાન હોય, ફોન જ કરતા હોય.
ગોતે
મારો ફોન લઈ જાવ, મારો ફોન લઈ જાવ.
તાર બાપુ કેમ હેડે જાય?
બાપુ લગભગ મામા વાડીએ ગયા.
ન્યા જવાય, હેડે જવાય.
ચાલો મિત્રો છે ને આપણે વાગી ગયા છે કેટલા કહું, 4 વાગ્યે ને 58 મિનિટ થઈ છે. હા, 58 મિનિટ થઈ ગઈ મિત્રો. ને હાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી આપણે આના પાથરા કર્યા છે માંડવીના, એને આવતીકાલે વિડીયો આવશે. તો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂર રાખજો બધાય. ચાલો હવે છે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.